ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલને હાવર્ડ બુક ઓફ લંડનમાં સ્થાન પામી રેકોર્ડ સર્જ્યો છે તેરથી ચૌદ વર્ષના વિદ્યાર્થીઓને કમાવાની તક આપતી દુનિયામાં આ એક સ્કૂલે અનોખું નામ સર્જ્યું છે તેરથી ચૌદ વર્ષના બાળકોને કમાવાની તક આપતી આ સ્કૂલને લઈને કલામ ઇનોવેટિવ સ્કૂલને હાવર્ડ બુક ઓફ લંડનમાં સ્થાન આપવામાં આવ્યું છે જેનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે કલામ ઇનોવેટિવ સ્કૂલ જેમનું નામ ઇનોવેશન પ્રતિક છે અને આ શાળાને હાર્વર્ડ બુક ઓફ રેકોર્ડમાં લંડનમાં સ્થાન પ્રાપ્ત થયું છે વિદ્યાર્થીઓ અહીં ભણતરની સાથે ગણતર પણ શીખી રહ્યા છે भारत की किसी भी स्कूल में ऐसी प्रवृत्ति नहीं होती इस स्कूल में हर साल चार चार से पाँच अंतर्राष्ट्रीय कक्षा की नवीनतम प्रवृत्ति होती है और उसमें सभी विद्यार्थियों को अवनवी तक दी जाती है आज के आज के आधुनिक समय में जहाँ शिक्षण के साथ स्किल की भी जरूरिया जरूरी जरूरियात है तो उसी तरह इस स्कूल में आधुनिक शिक्षण तो दिया जाता है उसके साथ तमाम छात्रों की जो अलग अलग स्किल है

પરંતુ વાસ્તવિક દુનિયાના અનુભવમાંથી પણ શીખી રહ્યા છે આ શાળાના વિદ્યાર્થીઓની કામગીરીને લઈને કલામ ઇનોવેટિવ સ્કૂલને લંડન બુકમાં સ્થાન આપવામાં આવ્યું છે ઓ ગ્લેઝર કટિંગ મશીન સે 우ડન આર્ટિકલ્સ બનાવે અને સબલિમેશન મશીન સે ટી-શર્ટ પ્રિન્ટિંગ મગ પ્રિન્ટિંગ અને બોટલ પ્રિન્ટિંગ કરતા वुडन आर्टिकल में हम लेडीज पर्स वॉल क्लॉक डायरीज नाइट लेम जैसी चीजें बनाते हैं और ये सभी चीज़ों का बी टू बी एंड बी टू सी चैनल में सेलिंग कर रहे हैं और इनमें से जितना भी रेवेन्यू जनरेट हो वो हंड्रेड परसेंट हमारा होता है इनसे हम अपनी स्कूल फी हॉस्टल फी भरते हैं और अपने माता पिता को आर्थिक सहयोग होते हो हैं पिछले चार या पाँच महीनों से ये कॉन्सेप्ट चल रहा है बच्चे बी टू सी और बी टू बी मार्केट में अपनी प्रोडक्ट सेल कर चुके हैं और तरह तरह की लेडीज पर्स हो गए वॉल क्लॉक हो गए डेकोरेटिव आइटम्स हो गए पेंट स्टैंड हो गए ऐसी અમરેલી જિલ્લામાં આ અનોખી સ્કૂલ છે અહી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પુસ્તકના જ્ઞાન સાથે વાસ્તવિક દુનિયાનું જ્ઞાન પણ શીખી રહ્યા છે આ શાળાને લંડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે